માધવદાસ સોમપુરાનો પ્રસંગ. દેશ વ્રજે જન દરશ ગુણનિધ રૂપ ગોપાલ, સુભગ સુજાન કે સરસ આયો સંધ્યા આલ. જલ લાયે રચે રોટી પ્રતતન આસન પાયો, નિર્મિત મન બિચ નીચ આપ જ ઉત્તમ ભર્યો. ચલત તન તબ કોઢિયા ગોકુલપતિ મુખ ફેર્યો, જબ બાસન ઘર જૂઠ લઈયો તબ માધવ મુખ હેર્યો. સંવત સોળસો અઠ્ઠાણુંના પરદેશમાં દીવથી પાટણ પધાર્યા. પાટણમાં સોમપરા બ્રાહ્મણ માધવદાસ રહેતા હતા. તે પ્રકાંડ કર્મકાંડી બ્રાહ્મણ હતા. તેના મનમાં બ્રહ્મા બ્રાહ્મણપણાનું ઘણું જાતે અભિમાન રહેતું હતું. પાટણમાં પ્રભુ શ્રી ગોપાલલાલજી પધાર્યા છે, સાથે સેવકજનનું જૂથ છે. આપશ્રીનો મુકામ ગામના બગીચામાં થયો હતો. પ્રભુજી પધાર્યાના સમાચાર ગ્રામજનોએ જાણીને ઘણા જીવો દર્શન કરવા આવવા લાગ્યા. પ્રભુજીએ ઘણા જીવને શરણદાન આપી સેવક કર્યા. વૈષ્ણવ વેશ, માલા તિલક ધારણ કરેલા ગ્રામજનોને જોઈ માધવદાસે પૂછ્યું, તમો શું આ માલા તિલક કરીને વૈષ્ણવ થયા છો? ત્યારે ગામના એક વણિક પદ્મશ્રી પારેખે તેને કહ્યું, હા, અમો પ્રભુ શ્રી ગોપાલલાલના સેવક થયા છીએ. તેઓ શરણદાન આપી સેવક કરીને આ માલા તિલકને નિજ ધર્મ રૂપે આપી રહ્યા છે, તેથી અમો વૈષ્ણવ થયા છીએ. માધવદાસના મનમાં ઘણું લોમ વિલોમ થવા લાગ્યું કે આજ સુધી કોઈ આ ગામમાં વૈષ્ણવ થયું નથી અને વૈષ્ણવ માર્ગ તો સર્વથી ન્યારો છે અને કર્મકાંડનો નિષેધ કરે છે, માટે જરા જોઉં તો ખરો કે આ ગુસાઈ કોણ છે? તેમ વિચારીને પ્રભુજી જ્યાં બિરાજતા હતા ત્યાં દર્શન કાજે આવ્યો. પ્રભુજી પોતાની બેઠકમાં બિરાજી રહ્યા છે. સર્વ વૈષ્ણવ જૂથ અંગીકૃત પાસે બેઠું છે. માધવદાસ પ્રભુજીના દર્શન કરતા આશ્ચર્યચકિત થઈ ગયો. મનમાં લોમ વિલોમ થવા લાગ્યો, હું આ શું જોઈ રહ્યો છું? આવું અદ્ભુત દર્શન ક્યારેય કાંઈ દીઠું નથી. આપના તેજ પુંજ સ્વરૂપના દર્શન કરતા બોલ્યો, આ તો સાક્ષાત ઈશ્વર છે, ઈશ્વર! હું તો મારા બ્રાહ્મણપણાના અભિમાનમાં ગૂંચવાયો છું. આવું તેજ પ્રતાપ બળવાળું સ્વરૂપ આજ દિન સુધી મારા જોવામાં કે જાણવામાં આવ્યું નથી. અને મનમાં વિચારવા લાગ્યો, તો આ અવસર શા માટે જતો કરું? તેમ વિચારી પોતે પ્રભુજીના ચરણમાં પડી ગદગદ કંઠે વિનંતી કરી, રાજ, મારા બ્રાહ્મણપણાનું અભિમાન ઓસરી ગયું છે. મારી ચતુરાઈ આપના દર્શન માત્રથી ચૂથાઈ ગઈ છે. મારા અભિમાનનું ફળ મને આજે મળી ગયું છે. આપ કૃપા કરી આપનો સેવક કરો, મારો અંગીકાર કરો. આપનો સેવક થવા મારી ઈચ્છા છે. તો કરુણાના સાગર કૃપા કરી શરણદાન આપી મને કૃતાર્થ કરો. પ્રભુજી, આપને બીજું શું, ઝાઝું શું વિનવું? આપ તો દયાના સાગર છો. માધવદાસની દીનતા ભરેલી વિનંતી સાંભળીને પ્રભુજીએ તેને શરણદાન આપી સેવક કર્યો અને માધવદાસને પોતાનું વસ્ત્ર સેવન પધરાવી આપ્યું અને આજ્ઞા કરી, માધવદાસ, પુષ્ટિ પ્રણાલિકા પ્રમાણે સર્વ આચાર વિચાર સદાચાર રાખી સેવા સ્મરણ કરજે. આ તો પુષ્ટિ પ્રેમ લક્ષણા નિર્ગુણ ભક્તિ માર્ગ છે. પતિવ્રતાની એક ટેકનો માર્ગ છે. અનન્ય શરણાગતિ દ્વારા સર્વ સમર્પણનો માર્ગ છે. તેમાં સર્વ પ્રકારના જીવનો આ માર્ગમાં અધિકાર છે. ભગવદ શરણાગતિ સિવાય બીજું કયું એવું સાધન છે જે સંસાર બંધન છોડાવી શકે? માધવદાસ, આ ભક્તિ માર્ગમાં કોઈ જાતિ વિશેષ અધિકાર નથી. અનન્ય પ્રેમ ભાવ જેનામાં હોય તેનો વિશેષ અધિકાર છે. પ્રભુ તેના અનન્ય વિશુદ્ધ પ્રેમને સદા વશ રહે છે. તે જ પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગ છે. ભક્તિ માર્ગમાં જાતીય વિશેષતા નથી, અનન્ય ભક્તિની પ્રબળતા છે. સેવા એક જ કર્મ છે. જાસુ ભગવદ પ્રાપ્તિ હોય. મંત્ર તો અપને પ્રભુ કે નામ કો, દૂજો મંત્ર કોઈ શ્રેષ્ઠ હૈ નહીં. આજથી તું અમારો થયો છે અને અમો તારા થયા છીએ એવો ભાવ સંબંધ રાખીને સદા રહેજે, જેથી તને ક્યારેય જાતિ વિશેષ ભાવનું અભિમાન થશે નહીં. સદા તાદર્શી ભગવદીના સંગમાં રહેજે, જેથી આ માર્ગનું સિદ્ધાંત તને સમજાય. માધવદાસ પ્રભુજીનું વચનામૃત સાંભળી અતિ હર્ષ પામ્યા અને પ્રભુજીના ચરણ સ્પર્શ કરી ભેટ ધરી. પોતાનું જીવન કૃતાર્થ થયું છે તેવો અનુભવ થતાં બોલ્યો, મહારાજ, રાજ આપે મને નિષેધ કર્મમાંથી છોડાવી દીધો અને ભવબંધન મારું હવે છૂટ્યું. રાજ, આપની આજ્ઞાનું સદા પાલન કરતો રહું તેવી કૃપાનું દાન સદા યાચું છું. મહારાજ, સદા આપનો થઈને રહું. માધવદાસને શ્રી ગોપાલલાલના સાક્ષાત દર્શન કરવા વ્રજમાં જવાની અને યમુનાપાન કરવાની ઈચ્છા થઈ તેથી પોતે ચાલી નીકળ્યા. આખો દિવસ ચાલે અને સાંજ પડે એટલે કોઈ ગામમાં વૈષ્ણવનું ઘર હોય ત્યાં રાત રહે. એવી રીતે ચાલતા પોતે રાજકોટ આવ્યા. સંધ્યાનો સમય થયો તેથી કોઈ વૈષ્ણવને ઘરે જઈ રાત રહેવાનો વિચાર કર્યો. પૂછતાં પૂછતાં તે વાસણભાઈને ત્યાં આવ્યા. આ વખતે વાસણભાઈ સેવાથી પરવારી ઠાકોરજીને સુખાળા કરી બહાર આવ્યા હતા. પોતાને ઘેર વૈષ્ણવ આવે છે એમ જાણી વાસણભાઈ દોડીને સામા ગયા. ભાવથી બંને વૈષ્ણવો ભેટ્યા અને પોતાને ત્યાં પધરાવી ગયા. બેસવા માટે આસન બિછાવી આપ્યું, જળ ધર્યું અને ઘણો જ વખત થઈ ગયો હોવાથી સામગ્રી સિદ્ધ કરી રસોઈ કરવા વિનંતી કરી. કોઈ એકબીજાની જાત જાણતા નથી. માધવદાસે પણ રસોઈ તૈયાર કરી શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવી અને પોતે પણ પ્રેમથી પ્રસાદ લીધા અને જે પ્રસાદ વધ્યો તે વાસણભાઈને સોંપ્યો. રાત્રે કેટલીક ભગવત ચર્ચા કરી સૂઈ ગયા. પ્રાતઃકાળ થતાં માધવદાસ જાગ્યા. શૌચ સ્નાનાદિથી પરવારી સેવા સ્મરણ કરી પોતે જવા માટે તૈયારી કરવા લાગ્યા. વાસણભાઈ તે જોઈ નારાજ થયા, કારણ કે પોતાને ત્યાં આવેલ વૈષ્ણવ બે ચાર દિવસ રહે તો ઠીક, તેથી આગ્રહ કરવા લાગ્યા. એવામાં બહાર ડેલીએ કોઈ બોલતું હોય એવો અવાજ સંભળાયો. વાસણભાઈ, પેગડું સાંધ્યું હોય તો આપો, ઘોડો પણ સાથે છે અને મારે બહારગામ જવું છે. કાઉસમાં પોતાના નિર્વાહ માટે વાસણભાઈ દળી વગેરે સાંધવાનો ધંધો કરતા હતા. એ સાંભળી માધવદાસના મનમાં સંશય ઉપજ્યો, અરે, આની અધમ જાતિ છે, એને ત્યાં હું રાત રહ્યો અને જમ્યો, એને લીધે હું ભ્રષ્ટ થયો. કાઉસમાં પોતે જાણતા હતા કે શાસ્ત્રમાં શૂદ્રનો નિષેધ કરેલો છે, પણ ભક્તિ માર્ગમાં તો સૌ સરખા છે એ જ્ઞાન કે અનુભવ ન હતો. પોતે બહુ જ પશ્ચાતાપ કરવા લાગ્યા. હવે પ્રભુ મારી સેવા કેમ સ્વીકારશે? મનમાં એવો વિચાર કરતાં કરતાં પોતે ચાલી નીકળ્યા. મનમાં બહુ જ ગૂંચવણ થવા લાગી. અરે, હું પવિત્ર છતાં ભ્રષ્ટ થયો. એવી રીતે વિચાર કરતાં કેટલાક દિવસે તેના શરીરમાં ગલિત કોઢ નીકળ્યો. છતાં પણ પ્રભુના ગુણ ગાતા ગાતા વ્રજમાં પહોંચ્યા. ત્યાં પ્રભુની લીલા જોઈ આનંદ ઉપજે તેને બદલે બધું નીરસ લાગવા માંડ્યું. જેમ જેમ આગળ જાય તેમ તેમ અપશુકન થવા લાગ્યા. દેવનો કાંઈ પણ દોષ હોય તેમ જણાવા લાગ્યું. મંદિરમાં હોંશથી દર્શન કરવા માટે લલચાઈને આવ્યા, પણ જેનો નિજ મંદિરમાં પગ દીધો કે તુરત જ પ્રભુ શ્રી ગોપાલલાલે મુખ ફેરવ્યું.
આનો ભેદ કાંઈ પણ સમજાયો નહીં અને બહુ પસ્તાવા લાગ્યા. ચરણમાં પડી સ્તુતિ કરવા લાગ્યા, પ્રભુ, આ સેવકનો શું દોષ છે? હે પ્રભુ, આ ગરીબ ઉપર શું કોપ કર્યો? હું મૂઢ અને અજાણ છું. મને શા માટે વિસારો છો? આપનો ભેદ હું કાંઈ પણ જાણતો નથી. મનમાં બહુ મૂંઝાઉં છું. તેનું કારણ જે કાંઈ હોય તે કૃપા કરી કહો. હું લૂલો, આંધળો, અપંગ છું. પ્રભુ, દુઃખી દાસને તજો નહીં. પોતાના ભક્તની વિનંતી સાંભળી શ્રી ગોપાલલાલજી કહેવા લાગ્યા, તારા મનમાં શું શંકા થઈ છે તે કહે. ત્યારે માધવદાસ કહેવા લાગ્યા, મારા મનમાં એવી શંકા થઈ છે કે હું બ્રાહ્મણ છતાં વટલાયો છું. કોઈ નીચને ઘેર ભોજન લીધું, તેથી હું મારા મનમાં બળ્યા કરું છું. શ્રી ગોપાલલાલે કહ્યું, તારી જાત વટલાણી નથી, તું શંકા રાખમાં. વાસણ મારો પ્યારો ભક્ત છે, એને તું નીચ કહીશ નહીં. ભલે તે ચમારનું કામ કરે, પણ તેમાં જરી પણ દોષ નથી. ભક્તિ માર્ગમાં જાતિ ચંડાળ અધમ નહીં, પણ કર્મ ચંડાળ અધમ ગણાય છે. વાસણે તો મને મને વશ કીધો છે. એણે તને સામગ્રી આપી, તે રસોઈ કરી મને અર્પણ કરી, તે પ્રસાદ તે લીધો, પછી દોષ શેનો રહ્યો? આમાં તો તારી જ હીણપ ગણાય છે. હવે જો તેને ઘેર જઈશું જઈ તું તેની જૂઠણ લઈશ તો જ તારી દેહ પછી શુદ્ધ થશે અને ત્યાર પછી જ તને દર્શન થશે. એ સાંભળી માધવદાસ ઘણા જ વિસ્મય પામ્યા. નહીં સાંભળેલી તથા નહીં જોયેલી વાતથી પોતાને આશ્ચર્ય લાગ્યું અને આજ્ઞાનું પાલન કરી ત્યાંથી પાછા જવા ચાલી નીકળ્યા. પોતે પાછા રાજકોટ વાસણભાઈને ત્યાં આવ્યા. બંને વૈષ્ણવો ભાવથી મળ્યા. વાસણભાઈને બહુ ખુશી થઈ. તમે મારે ઘેર પધાર્યા તે બહુ કૃપા કરી. તમે તો પ્રભુના દર્શન કરીને આવ્યા અને મને કૃતાર્થ કર્યો, પણ તમને આ શારીરિક વ્યાધિ શું ઉપજી? એ બધી વાતો પછી કરીશું. પહેલાં તમે રસોઈ કરી પ્રસાદ લઈ લ્યો. તમને જે રુચિ હોય તે બનાવો, હું સગવડ કરી આપું. વાસણદાસની વાણી સાંભળી માધવદાસની આંખમાંથી સડસડાટ આંસુની ધાર થઈ અને કહેવા લાગ્યા, અરે, મેં મહાન ભૂલ કરી છે. તમે તો પ્રભુ સેવા સારી રીતે સિદ્ધ કરી છે, પણ મેં આપનું એક કર્મ કાંઈ જાણ્યું નહીં, માટે પ્રભુએ આજ્ઞા કરી છે તે સાંભળો.
તમારે ત્યાં મેં પ્રસાદ લીધા પણ મારા મનમાં શોચ થયો કે તમારી હલકી જાત છે, પ્રભુજીની આ ન સખાયું. તેથી મારી કાયામાં કોઢ નીકળ્યો. વળી જ્યાં મંદિરમાં ગયો તો શ્રી ઠાકોરજીએ મુખ ફેરવ્યું, મને એક દુષ્ટ સેવક જાણ્યો. પ્રભુ પોતે શ્રી મુખથી બોલ્યા કે વાસણની ભક્તિ બહુ શ્રેષ્ઠ છે. હું બહુ કરગરવા લાગ્યો ત્યારે મારા પર કાંઈક ગુસ્સો જણાવી કહેવા લાગ્યા કે તું વાસણના ઘરની જૂઠણ લઈશ ત્યાર પછી તારા દર્શનનું સુખ મળશે, વળી તારો રોગ પણ ત્યાં જ જશે, માટે આપની જૂઠણ મને આપો. પ્રભુ એની પ્રભુ એથી પ્રસન્ન થશે અને મારા પણ દયા મારા પર દયા લાવી દર્શનનું સુખ આપશે. વાસણ વિચારવા લાગ્યો, અરે હું એને જૂઠણ આપું શી રીતે? એ ઉત્તમ બ્રાહ્મણ કુળનો છે. મારી જાત હલકી છે માટે મારે હાથે કરીને હલકું કેમ કરવું? એ જ મોટી લાચારી છે. માધવ પ્રત્યે કહેવા લાગ્યા, આ સામગ્રી શુદ્ધ કરી છે તે આપને સ્વહસ્તે તૈયાર કરી શ્રી ઠાકુરજીને સમર્પો. બલિહારી જાઉં, જરા પણ વિલંબ કરશો નહીં. રસોઈ કરવા કહ્યું પણ માધવદાસે માન્યું નહીં અને અન્ન જળનો ત્યાગ કર્યો. વાસણભાઈ બહુ સમજાવે છે છતાં જૂઠણ સિવાય અન્ય કાંઈ માગ્યું જ નહીં. આ બધું જોઈ વાસણભાઈના મનમાં થયું કે આંગણે આવેલા અતિથિ જ્યાં સુધી ન જમે ત્યાં સુધી મારે પણ જમવું નહીં. એ રીતે બંને જણાને પાંચ દિવસના ઉપવાસ થયા. ગામના કોઈ માણસને ખબર પડી તેથી માધવદાસને સમજાવવા આવ્યો અને કહ્યું, ભાઈ, જ્યાં વાસણના ઘરના એઠા ઠામ ધોવાતા હોય ત્યાં જોઈશ તો કોઈ કોઈ એઠામાં કણ ચાલી જશે ચાલી ગઈ હશે, તમને કદાચિત મળી જશે. એક મિનિટ હો ભાઈ, અહીંયા પતું જોઈન્ટ છે, બે મિનિટ બે મિનિટ પેજ જોઈન્ટ છે ને, ખોલી નાખ. માધવદાસને એ વાત પસંદ પડી તેથી જ્યાં જૂઠા વાસણ મંજાતા હતા ત્યાં તપાસ કરવા લાગ્યા. વાસણભાઈના ઘરમાં એવો રિવાજ હતો કે પ્રસાદ લઈ પાતળ ધોઈ પી જાતા, તેથી જૂઠણનો એક પણ કણ માધવદાસને મળ્યો નહીં. વાસણભાઈને એક નાની પુત્રી હતી, પણ તે બહુ જ ડાહી અને શાણી હતી. તે આ બધી ચરણ જોયા કરતી. તેને વાસણભાઈને પૂછ્યું કે આ રોગી કોણ છે અને અહીંથી ક્યારે જશે? વાસણભાઈ કહે, તે વૈષ્ણવ છે અને આપણું જૂઠણ લેવા ચાહે છે, પણ તે ઊંચ જાતના બ્રાહ્મણ છે તેથી આપણાથી ન અપાય.
એ વાત જાણી પુત્રીને દયા આવી. પિતાથી છાની રીતે ભાતનો એક કણ ખાળમાં જવા દીધો. માધવદાસે તે દીઠો અને લઈ લીધો. તે દિવસે રાત્રે સૂતા નિરાંતે ઊંઘ આવી ગઈ. રીતે મહારાણીજીની લોટીજીના દર્શન થયા. પ્રભુની કૃપા સમજી સવારમાં ઉઠતા કાયા કંચન જેવી થઈ ગઈ. શરીરમાં જરા પણ રોગ રહ્યો નહીં. તેથી ઉઠી વાસણભાઈના પગમાં પડ્યા અને ત્યાંથી પાછા વ્રજમાં જવા નીકળ્યા. મનમાં આનંદ આનંદ થઈ ગયો. પ્રભુની લીલા બધી અલૌકિક ભાસવા માંડી. જઈને સ્નેહથી પ્રભુ શ્રી ગોપાલલાલના ચરણમાં પડ્યા. શ્રી ગોપાલલાલને પોતાના ભક્ત ઉપર ભાવ ઉત્પન્ન થયો. પોતાના મૂળ સ્વરૂપના દર્શન કરાવ્યા અને કહેવા લાગ્યા, મારો ભક્ત મારાથી પણ અધિક છે. એ બધી માયા મેં તને બતાવી. હવે કદી વૈષ્ણવનો દ્રોહ કરીશ નહીં. વળી મારા ભક્તની જૂઠણનો પ્રતાપ કેવો છે એ પણ બધું મેં તને બતાવ્યું. એ પ્રમાણે ઉપદેશ આપ્યો. ભગવદી સ્વરૂપનો ભાવ સમજાવ્યો, જે હું સદા સર્વદા મારા ભક્તના હૃદયમાં બિરાજું છું. એ સાંભળી માધવદાસને વિરક્ત ભાવ ઉત્પન્ન થયો. તેથી શ્રી ઠાકોરજી પાસે વિનંતી કરી, જે મને વિરક્તનો ઉપરણો ઓઢાડો. ત્યાર પછી માધવદાસ વિરક્ત ભાવથી સૃષ્ટિમાં ફરતા અને વૈષ્ણવોને અનેક પ્રકારો ઉપદેશ આપી સ્વરૂપ નિષ્ઠા કરાવતા. પોતે પોતાની સાથે ફક્ત ત્રણ તુંબા રાખતા અને બે વસ્ત્ર રાખતા. એવી રીતે શ્રી ઠાકોરજીની અને વૈષ્ણવોની ટહેલ કરી પ્રભુચરણમાં બિરાજ્યા. એવી શ્રી ઠાકોરજીની અલૌકિક લીલાનું વર્ણન કોણ કરી શકે? અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. ભૂલચૂક થઈ હોય તો માફ કરશો.